રાજ્યભરની પોલીસ થર્ટી ફર્સ્ટને લઈને સતર્ક થઈ ગઈ છે. સાથે સુરત શહેર પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. નવા વર્ષની ઉજવણીને લઈને એસઓજી પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન દ્વારા અડાજણ, પાલ અને રાંદેર રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે. આ મશીન માત્ર ત્રણથી પાંચ મિનિટોમાં કોઈ પણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. નવા વર્ષની ઉજવણી દરમિયાન રેવ પાર્ટી અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન થતું હોય છે, જેમાં યુવાધન નશાકારક પદાર્થોનું સેવન કરતા હોય છે, જેને અટકાવવા માટે પાલ રોડ અને રાંદેર જેવા હોટસ્પોટ વિસ્તારોમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એસઓજીની ટીમે ડ્રગ્સ ટેસ્ટિંગ કીટ સાથે વાહન ચાલકો અને શંકાસ્પદ વ્યક્તિઓની ચકાસણી શરૂ કરી હતી. ત્યારબાદ પાલ વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા અને દુકાનોમાં પણ ચેકિંગ કર્યું હતું, પરંતુ કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે ચીજવસ્તુ મળી આવી ન હતી. આ અંગે એસઓજી પીઆઈ સોનારાએ જણાવ્યું હતું કે ડ્રગ્સ અને રેવ પાર્ટીઓ પર માનવ સર્વેલન્સ ડ્રોન અને ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીનના ઉપયોગથી ખાસ અભિયાન હાથ ધરવામાં આવશે. આવી ગેરકાયદે પ્રવૃત્તિમાં સામેલ લોકોને કડક સજા કરવામાં આવશે. નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટાન્સ કેસો માટે એન્ટી નાર્કોટિક્સ યુનિટ કાર્યરત રહેશે. આ અદ્યતન machine mobile rapid drugs screening instrument છે, જે કોઈ પણ સ્થળે સરળતાથી લઈ જઈ શકાય છે. મશીન સાથેની કીટમાં સલાઈવા લેવાનું સાધન છે. શંકાસ્પદ વ્યક્તિના મોઢામાંથી સેમ્પલ લઈને મશીનમાં કીટના માધ્યમથી મૂકવામાં આવે છે અને ત્યારબાદ ત્રણથી પાંચ મિનિટમાં ડ્રગ્સ લેવા અંગેની જાણ થાય છે. અગાઉ લોહીના સેમ્પલની તપાસ માટે સાત દિવસનો સમય લાગતો હતો, પણ હવે મશીન તાત્કાલિક ચકાસણીમાં મદદરૂપ થશે. ડ્રગ્સનો ઉપયોગ કરતા લોકો માટે આ મશીન ચેતવણી સમાન છે. ન્યૂ યર પાર્ટીઓ પર પોલીસની ખાસ નજર છે. ડ્રગ્સ અથવા રેવ પાર્ટીનું આયોજન કરનારાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી માટે આ મશીન મહત્વનું હથિયાર બનશે. સુરત એસઓજીના મશીનથી પ્રથમ જ પગલામાં સફળ પરિણામો મળ્યા છે. આ સફળતાને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં વધુ મશીનો મંગાવવાની યોજના બનાવવામાં આવી છે.
અ, માનનીય સીપી સાહેબ દ્વારા પચીસ તારીખ આજે ક્રિસમસથી લઈ થર્ટી ફર્સ્ટ સુધી અ, સમગ્ર સુરત સિટીની અંદર એસઓજી દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં અમારી જોડે એક એન્ટી નાર્કોટિક ડ્રગ માટેની એક કીટ છે, જેના દ્વારા અમે અ, દરેક જગ્યાએ આની તપાસ કરીએ છીએ અને બધાને ચેક કરીએ છીએ.
સર, કોઈને કોઈ આવ્યું છે, કયું આવે તો પછી શું?
હાલ હાલ અમે અહીંયા પાલ આરટીઓ ખાતે અ, સઘન ચેકિંગ ચાલુ છે. અત્યારે હાલ અમે લગભગ પાંચ થી સાત જણાના આ રીતના ચેક કર્યા છે. બધાના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે.
સર, કોઈને પોઝિટિવ આવે તો એમાં શું આપણે એક્શન લઈએ?
પોઝિટિવ આવે તો એના માટેની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
તો સરકાર દ્વારા કેટલી કીટો અવેલેબલ કરવામાં આવી છે?
અત્યારે હાલ આપણી જોડે ત્રણ કીટો અમને આપવામાં આવેલી છે અહીંયા એસઓજી ખાતે.
ત્રણ ત્રણ કીટ. અને એમાં પ્રોસેસ કઈ રીતનો છે?
પ્રોસેસની અંદર અ, જે કીટ છે એની અંદર એક અ, આવે છે, એનાથી સલાઈવા લેવાના. સલાઈવા એ જે તે વ્યક્તિ જે આપણને દેખાતો હોય એને લઈ અને આ મશીનમાં મૂકવામાં આવે છે. મશીનમાં મૂક્યા બાદ એને પ્રોસેસ કરવામાં આવે છે. લગભગ પાંચ મિનિટની અંદર પાંચ મિનિટની અંદર આનો રિપોર્ટ પોઝિટિવ નેગેટિવનો જનરેટ થાય છે. એ રિપોર્ટ જનરેટ થયા બાદ જે તેની જે અમે સલાઈવા લઈએ છીએ એની છેલ્લે એનો મોબાઈલ નંબર અને સહી કરાવવામાં આવે છે.